કવિએ બહુ સરસ લખ્યું છે કે હું પતિત છું છતાં પણ મને આનંદ છે. કેમ? મેં સાંભળ્યું છે તમે પતિતને પાવન કરવા વાળા છો. તો ભગવાનને ભજવાનો આપણો સમય છે, ઈશ્વરને ભજવાનો આપણો આ સમય છે. લોકો કહેતા હોય છે કે ભગવાનને ક્યારે ભજે? તો કે મોટા થાવો છે, કેટલુંક મોટું થવું છે. અમને મનમાં હોય કે અમે મોટા થઈએ છીએ તો એ ભૂલી જાજો, રોજ નાના થાવ છો તમે. શરીર મોટું થતું જાય છે, આપણે તો રોજ નાના થઈએ છીએ. માં એમ કહે દીકરો 5 વર્ષનો થયો અને કાળ એમ કહે છે હવે 45નો રહ્યો. કારણ માને ખબર નથી કે આની ઉંમર કેટલી છે અને ઓલાને ખબર છે આટલી છે, એટલી ઊંધા એકડા બને છે. તારી આ વરદા રોજ ઓછી થાય, સમજ તો સારું છે. પછી આ સંસારમાં કશું હાથ નહીં લાગે. વળ્યો વાંકોને હાથમાં લીધી લાઠી, આવ્યું ગઢપણ અને દશા થઈ છે માઠી. તારો ખૂણામાં ખાટલો ઢળાય, સમજ તો સારું છે.